નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજે એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસ ને વાર ગુરુવાર. આજના ગોંડલ, રાજકોટ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ દેવ દિવાળી પછીના મગફળીના બજાર ભાવ. મગફળી જાડી રાજકોટ નવસો વીસથી બારસો ને તેત્રીસ રૂપિયા, અમરેલી આઠસો સડસઠથી બારસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા એક હજાર એંશીથી બારસો ને ત્રીસ રૂપિયા, જેતપુર સાતસો ત્રીસથી બારસો ને અગિયાર રૂપિયા, પોરબંદર એક હજાર પચીસથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, વિસાવદર નવસો છવ્વીસથી બારસો ને છવ્વીસ રૂપિયા, મહુવા તેરસો નેવુંથી તેરસો ને એકાણું રૂપિયા, કાલાવડ એક હજારથી બારસો રૂપિયા, જુનાગઢ આઠસોથી બારસો રૂપિયા, ભાવનગર અગિયારસો બાવનથી તેરસો ને એક રૂપિયો, તળાજા એક હજાર પંચ્યાસીથી અગિયારસો ને ચોસઠ રૂપિયા, હળવદ આઠસો સિત્તેરથી અગિયારસો ને ચોરાણું રૂપિયા, જામનગર આઠસો પચાસથી અગિયારસો ને પંચાવન રૂપિયા, ખેડબ્રહ્મા નવસોથી નવસો રૂપિયા, દાહોદ આઠસોથી નવસો રૂપિયા. મગફળી ઝીણી રાજકોટ નવસો ચાલીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી આઠસોથી એક હજાર ને સન્નું રૂપિયા, સાવરકુંડલા એક હજારથી બારસો ને એકવીસ રૂપિયા, મહુવા એક હજાર ચુમ્માલીસથી અગિયારસો ને સત્તાણું રૂપિયા, કાલાવડ એક હજારથી બારસો ને પાંત્રીસ રૂપિયા, જુનાગઢ આઠસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા, ઉપલેટા સાતસો સિત્તેરથી અગિયારસો ને પચાસ રૂપિયા, ધોરાજી આઠસો એકવીસથી અગિયારસો ને સેંતાલીસ રૂપિયા, વાંકાનેર સાતસોથી તેરસો ને પચીસ રૂપિયા, જેતપુર સાતસો પંદરથી તેરસો ને એકત્રીસ રૂપિયા, તળાજા એક હજાર અઠ્યાવીસથી અગિયારસો ને પચાસ રૂપિયા, ભાવનગર નવસોથી સત્તરસો ને અડતાલીસ રૂપિયા, રાજુલા નવસોથી અગિયારસો ને એકાવન રૂપિયા, મોરબી અગિયારસો બાવીસથી બારસો રૂપિયા, જામનગર નવસો પચાસથી સોળસો ને પંચોતેર રૂપિયા, માણાવદર અગિયારસો નેવુંથી અગિયારસો ને એકાણું રૂપિયા, ભેસાણ સાતસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, ભચાઉ એક હજાર પચાસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, ધ્રોલ નવસો સાઠથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, હિંમતનગર નવસોથી પંદરસો ને બે રૂપિયા, તલોદ નવસો સિત્તેરથી તેરસો ને ત્રીસ રૂપિયા, મોડાસા નવસોથી બારસો ને એકોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.